આજે તો દિશાનો વારો છે હો.
હું દિશાનો વારો છે, ગેસ પતાવી નાખ્યો, અટાણે દાળ સુલે બાફવા નાખવી પડે, રોટલા સુલે કરવા પડે, હવે સાય સુલે કરવાનો રહ્યો.
ગેસ પૂરો થઈ ગયો.
હરગાવસ પડે ને તમારે તો કઈ કરવું નહીં, ફોન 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 આખો દે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? ફરી વાર એક અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો અત્યારે બધા શું કરે કામ, મારા મમ્મી ને મારા પપ્પા અલગ અલગ કામ કરે, આપણે મુલાકાત લઈએ. પહેલાં મારા મમ્મીની મુલાકાત લઈ લઈએ.
મમ્મી વારે પૂરા.
લે રભુ પણ ડુંગળી કરવા લાગતો લાગે પૂરા. લે આ હું નવું કામ ઉખેર્યું?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે હે ને ડુંગળીના પૂરા વારીએ. હશે ડુંગળી ગરની હું દિશા ગીત લેતી આવી, પૂરા વારીને મૂકી દઈએ. રંભુઈ જો અમને કામ કરવા લાગે દિશા એ તો.
એ તો ડાયો છે. હવે લઈએ મારા પપ્પાની મુલાકાત હો. આ પણ નવીન જ કંઈક કામ કરે.
હાલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? બધા મિત્રો મજામાં જ છે. એટલે આજ જો આપણે નવું કામ છે, આ છે ને આપણે વદર સાહેબની વાડી છે ને મહેંદી લેવા. તો આપણે છે ને મહેંદીને છે ને વાવવાની છે ફરિયામાં. અને મહેંદી છે બહુ મસ્ત, આ કલર તો કેવો કહેવાતો હોય, રીંગણી કલર છે.
રીંગણી કલર.
આનું કટિંગ કરી વાવીએ ને એટલે ફર્સ્ટ ક્લાસ ઉગી જાય, તો એ લાગી જાય. એનું કટિંગ કરીને વાવવાની હોય. અને
અને આપણે વાવવાની છે ડુંગળી.
ક્યાં?
ફૂલઝાડને વેસારે.
ડુંગળી અહીં ન હોય, ડુંગળી ખેતરમાં.
ડુંગળી ફૂલઝાડને વેસારે હોય, પાણી પી અસલ થઈ જાય.
આ મોટા મોટા ગાંઠિયા ડુંગળી ન વાવવાની હોય, ઝીણી ડુંગળી નહીં વાવવાની હોય.
સુમા હમ દિશા ખાવા થાય કે ન થાય?
તો ક્યાં ડુંગળી આવે?
ખાવા થાય પણ અહીંયા ન વવાય.
હા
કોઈ મિત્રોને જો બુદ્ધિ વેસાતી મળતી હોય ને ક્યાંય તો કમેન્ટ કરજો. 2 કિલો બુદ્ધિ લેવાની છે આપણે.
હા, વાવવાની હોય, ખેતરમાં વાવીએ તાર તો ડુંગળી થાય.
એટલે ખેતરમાં હોય, અહીંયા ન હોય. ફરિયામાં તો જો આ ફૂલ ઝાડ છે, કોઈ એવું શોભાની વસ્તુ હોય
હા, પૂરા રાખીએ તો કામ થાય.
તો આ પૂરા છે રાખી ડુંગળી બગડે નહીં.
<laughs> મને ખબર નહોતી, સારું કીધું તે.
જો કે બધા આપણે તો કટિંગ કરી ને છે ને મહેંદી વાવવાની છે ફર્સ્ટ ક્લાસ. મહેંદી તો જો કે લીલી કે લીલી આવે, આ કલર ઘણી કલરની મહેંદી આવે.
લીલી પોપટી. આ તો સીધું નિશાન કર્યું હો. પણ
સીધું નિશાન, એમાં કંઈ આપણું કામ નબળું હોય નહીં, પછી વાવવું ને પછી કાઢી નાખવું ને એવું નહીં, એક જટ જ કામ કરવાનું.
એ ડુંગળી વાળા પપ્પા,
એ
કઈ ડુંગળી હોય
ડુંગળી ને તો હવે આ મહેંદીનું કટિંગ કરવું દેખાતું નતા, શું કરવાનું?
પણ એક એક વયસમાં ગાંઠિયો મૂકી દેવાય.
ના ના, એટલી એટલી મેં કે ચોરી હતી ડુંગળી આટું.
તો દિશા વાસા કરીએ, ન્યા નાખ દઈએ, આમ ફેરી ન વાવા.
આ ન્યા વાવ, અહીંયા મારું વાવવા ઓલું કામ કરે છે ન્યા નહીં.
અરે લીલી સુવા મોરામ મજા આવી ખાવાની. શિયાળો આવી છે હમણાં.
એ લીલી ઓલી ફેટી વાવો, આ 30 કિલો ડુંગળી છે તારે વાવી દેવી.
જો આ ફૂલ ઝાડ આવી છે તો એક વયસમાં ગાંઠિયો રહી જાય.
નહીં નહીં,
તો હાલો ઉપાડ લઈએ, હવે આપણું ન હાલે. હાલે રંભુ,
જો આવી રીતના આપણે આ મહેંદીનું કટિંગ કરી વાવવાનું છે. તો થોડું કટિંગ કરી નાખી, પછી વાવી દઈએ.
આપણે બેસી ગયા અટાણામાં રાવણા ખાવા. રાવણા છે બહુ મસ્તી ના કલાસના.
બીજો ધંધો શું છે તમારે?
રામ નાસ્તો પાણી જ જોઈએ ને થોડો ઘણો. કઈ રીતના વાવે હું નિરીક્ષણ કરા.
જી મારા પપ્પા ગુલાબ જાંબુ નિરીક્ષણ કરે ને મારી મમ્મી નિરીક્ષણ કરે.
ત્રાહા વાગું થાય ને તો પછી કાઢવા થાય એવા હારું.
આ દોરી મારી છે, દોરી વાટું તો.
વાહ રે વાહ, તો હોશિયાર હે હો વાવવામાં. મને તો દોરી તો દેખાતી ને. હા, રાવણા મસ્તી ના છે ને તે મૂકવાનું મન નથી થતું છે, ખાધા જ રાખીએ, ખાધા જ રાખીએ. હાલો, હજી એક કામ નવીન કરવાનું છે. આજ માન દેસા તાર પપ્પાના હાથમાં આવ્યા, જવાબ નહીં દઈ. આજ હે ને પોરામાં હે ને તે જરાક વવરાવલા બધી.
મારી મમ્મી હું લઈને આવે લે?
આ તાર પપ્પાને કામ બહુ એકલું ને તો આજ છે પોરહમાં તે બધી વવરાવે જ લઈએ. આ તો છે ઓરિજિનલ વસ્તુ મારી.
પોરામાં કે મારું કામથી પૂરું હું આવે?
ના ના, એટલું છે હજી બાકી.
નહીં નહીં, આપણે મહેંદી વાવવાની તે કમ્પ્લીટ કામ આપણું થઈ ગયું.
ખાલી ખાડા કરી દે વાવે હું દે.
હજી પાણી પાવાનું છે.
એ પાણી દિશા પાવે પીવરાવ દે હો યાર.
ના ના ના, પાણી જો હું પાઈ ને આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ.
હાલો હાલો હાલો,
હવે તારે જે કરવું એ કર ભાઈ.
એ નો હાલે.
એ હાલે કે ન હાલે?
આ છે ને ખરીગવાની ડાયરું છે. અને મામો હમણાં આવ્યા હતા ને પ્રાણવાથી, તે લેતા આવ્યા. બહુ મસ્ત હિંગુ થાય. હમણાં સુમાહું આવી એટલે લાગે જાહે. હાલ હાલ હાલે રંભો હાલે હાલે હાલે.
નહીં આવે,
ખેતાન થઈ ગો, હાકર દેખે ગો ને એટલે.
નહીં આવે માથમાં.
દિશા પોરહાની આગળ બાંધેલી છે. દિશા બટકો ભરે નહીં. ના ડાયરું પડ્યું.
મારા ફોન ઉપર ડાયલ પેલી દીધી, ફોન ભાંગી નાખો, રહેવા દેવાનો છે. લઈ લે.
બીજો નવો આવે ને એવા હારું. એ થઈ ગયું ભાઠું, થઈ ગયું ભાઠું.
હાથ નહીં હાલે ભાઈ, હવે ક્યાં નહીં આવે.
એટલે કાકા તમારો ફોન ભાઠું થઈ ગયું. હાલો આપણે પાણી ડોલું ભરી લઈએ એટલે ઉપાધિ ની પછી.
આપણે હરિંગો લઈ લે એટલે
અટાણો છે ને નવો ધંધો લગાડી દીધો.
હું પાણી પીવરાવતા ખાડા કાંડ વાવે દે તો હું ઉસળ ડોયલો નાખે તા.
હે પપ્પા ને તું પડતા
આપણે હરીગો વાવવાનો છે નદીને કાંઠે, કોઈને નડે ન પણ કઈ. એક કલાક થયા વાખામણા કર્યા અને આકા એ ત્રણ ખાડા ખાડા.
પછી બાયુ હક નો લેવા દે તો રેપ જેબ જ થઈ જાય ને.
ના, એનો ખાડો એટલો ન હોય, એટલો ન હોય.
તો કોઈ કરવો પડે, અહીં ન થાય.
આ લાગે નો તો નો લાગે.
ત્રાહો મૂકી દે એમ
કરો જ ખાડો.
આમ વાવી દે, આમ ત્રાહો આમ
એ નો હાલે ડાય, બધી નદીમાં ઝીંગું જાહે.
ભલે નદીમાં ગામ કહે ને
તો આની કર રાખ દેવાય, આપણી કર.
હા, માથે એને ઊભા ઊભા ઓર્ડર મારવા માં જ મજા છે, કામ કરવા મજા છે ને.
પછી અમને મજા આવી ઓર્ડર મારવાની હો.
એ તો મારે હજે કામના ઢગલા પડ્યા હો. આ તો હું કહું જા ને ઘણી નજર રાખીએ તો ફેર પડે.
ઓહો, મારી મમ્મી.
તારા પપ્પા ખાડો તા જો કર્યો પણ
હું પપ્પા હાલત છે,
ગરમીની હાલત બગાડ નાખી મારી.
હક નો લેવા દે ક્યાં બાયું, હાસી વાત ને?
હમ
એ પપ્પા એક વાત પૂછું,
હમ
મારી મમ્મી બીક લાગે કે નથી લાગતી?
પીવાનું થોડું હોય કઈ.
ઓહો, વહીં નાખો કે? ઓહો, આ તો કાપી નાખો આવે કોકને.
કવાડી લઈને આવે,
એ કિને કાપી નાખવા?
આડું આવે ને. હાલો
મમ્મી એક વાત પૂછું, મારા પપ્પાથી બીક લાગે કે નથી લાગતી?
બસ સિંહ સિંહણથી બે
ઓહો,
બસ એ રીતનું કટિંગ કરે અને એમાં પછી સોટાડી દેવાનો એ સાણનો પીંડો પોદરો.
પોદરો દેશી ભાષામાં. તે ત્રાહો વાવવો પડે પપ્પા,
એ ત્રાહો રાખો.
ગામ ખાઈ કા.
ઈંગું સારું છે, ત્રાહો આવી ને તો.
એ બહુ માથે નાખે સાણા
અરે વાહ, નાખવા જાય
લીધી હો કવાડી છટી જાય છે.
વાહ, ઓલામાં મૂકવા હે જા.
હોય ક્યાંક મારા પપ્પાને માથે જમવા માથે નાખે. આ તો બાખન દિવાળી જેવું કર્યું.
હાલો મસ્ત આપણો હરીગવો હવાઈ ગયો અને બસ કમ્પ્લીટ થઈ ગયો. હાલો વાગે ગાટા 10 અને બસ આપણે હે રસોઈની તૈયારી કરવાની, કામ બધું થયું પૂરું. આજે તો દિશાનો વારો છે હો,
હું દિશાનો વારો છે, ગેસ પતાવી નાખો, એટલે દાળ સુલે બાફવા નાખવી પડે, રોટલા સુલે કરવા પડે, હવે સાઈ સુલે કરવાનો રહ્યો.
ગેસ પૂરો થઈ ગયો. ગેસ અટાણ પૂરો, દર બાફા નાખી બફાણીનો ગેસ થયો પૂરો. દિશાબેન હરગાયો સુલો
હરગાવસ પડે ને તમારે તો કઈ કરવું નહીં, ફોન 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 આખો દે આવ.
છટકાણી રાયડું નાખવા માંડી. એ લાગ્યું લાગ્યું, એ લાગ્યું, એ રોઈ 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 રોઈ. જો પંખો ચાલુ કર્યો, આગળ કરીએ ટીવી. જો નાક થઈ ગયું કારું, સુલાન મય, સુલાન મય સોટી. તો બેન તમને રસોઈ તો સુલે બહુ ગમે ને, એટલે આ છે ને સુલે જ હે કરવાની.
તમે કરી નાખજો, હું તો જાઉં ટીવી જોવા.
ગેસ પતે ગયો એટલે આ હતી.
હા.
જો માથે ફૂલ પંખો, આકોરા ટીવી કરી દીધી ચાલુ ને આકોરા બિન બેહેગા ટીવી જવા.
હવે તમારે પણ જવું હોય તો બધાયને કોઈ હીકો આપો ને.
ફાઇનલી મિત્ર, બપોરના 11:30 વાગી ગયા. તો જો દિશાબેને શું જમવાનું બનાવ્યું એ જોઈ લઈ.
દાળ બનાવી ચણાની, દાળ, રોટલા, બાજરાના રોટલા, ડુંગળી,
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં, દેશી ભોજન.
દેશી હો. હાલો તમે બધા ખાવા. અટાણા છે ધોમ તડકો. મારી મમ્મી શું ગોતે મમ્મી? હા, ગેસનો બાટલો પૂરો થઈ ગયો ને તો અહીં જ અટાણે હેરાન થાય.
સોપડીની જરૂર પડી.
પણ બધું તૈયાર કરી દે ને તો ઉપાધિ નહીં.
બપા તો જ જાહે, નકર નહીં જાય. તડકો છે ને ટાણે એટલે તડકાનું હે ને આરો થઈ જાય. આજ પાછો વધારે પડ્યો જરાક. આ મૂકી દઈએ સોપડી. હજી એક વસ્તુ ઘટે, પૈસા.
પૈસા. અમારે તો શેરી કર સિક્કા જ ઉડે. એ હાલો,
હાલો,
આપણે ભેગું જવું,
મોડું થતું રાયડું નાખતા લાગે.
આપણે જવું, અમારે જવું કાલ કે હોદ.
હા, જાય હું તો જાય હું, નકર કઈ નક્કી નહીં. મારી દિશા બેન તો જીદ કરે.
તને જ લઈ જાવી,
હજી દિશા હું થોડા કઈને જાય ખોલા.
તને જ લઈ જાવી.
બસ તો હાલો, બધું આપણે તૈયાર કરી દીધું ને આપણે છે થોડુંક કામ ગામમાં જઈએ. હું દિશા બે
રેવા દે, 1000 રૂપિયા જ છે, વધારે ને.
હજાર એના ખિસ્સામાં પડ્યો, 1000 દઈએ. ગેસના બાટલા હતા કાં કેટલા હોય ઉતા બધી ભરાવા જાય.
950 રૂપિયા હે.
હા, 900 ના કે 950 ના આસપાસ છે.
આમ જાય મારી દીકરી, મારે કુર્તી ફિટ કરવાની છે ને તી.
હા, મારી દીકરી જઈએ એટલે ગામમાં દિશાએ કુડતીઓ લીધી ને તે ફિટિંગ કરાવવાની છે ને. અમારે કઈ વાડીમાં તો હંસા હોય ન, તો ગામમાં હોય તે બસ ના જઈએ.
મમ્મી, મારે વિચાર છે તે લેવાનો હંસો, હંસો લેવાનો વિચાર છે.
હંસો પેલા હીક પછી લેવું.
મફતમાં ચડાય.
જો દિશાબેન તો આવ્યા ફેરે રમાડવા માંડી બાવ ને.
મમ ખાવું?
એ બાવ,
મમ ખાવું?
દિશાએ કોથરો ભર્યો બબલાનો, ખાવું તારે?
હા, દે એક સિંગની કોથળી.
એ બાવ, અમે આવી ત્યાં બકાલ દસું મહા પેલા બકાલ વાવ દીધું, બહુ મસ્ત થઈ ગયું કલાસ હો. દિશા જીતા મામા તો બકાલી વાવ દીધું.
તો પછી
આપણે તો બાકી છે વાવવાનું. હે તારા બકાલાનું બહુ ખાણી છે હો ગામમાં. તારા પપ્પા ગેસ ભરે દિશા બાટલો આવે ગયો, સારું કહેવાય બાટલો આવે ગયો, નકર 3-4 દી છે ને એક ધારા કીધા રહે છે ને તારે જ આવે બાટલો.
ભરી આવ્યા?
ફાઇનલી છે ને, જો નવો બાટલો ભરીને આવી ગયો ને, હવે સા પાણી મેલો તો સા પાણી પી.
હાલો તો
જો કે બાટલો હું 4-5 દિવસે ભરાવાનો હતો, આજ તો તાત્કાલિક ભરાવી ગયો, કારણ કે કાલે મારે ટ્રેક્ટરનો સર્વિસ કરવા આવવાના છે, એટલે એમાં કાલે નીકળ્યા નહીં.
આજ અમારા ભાઈ હારા કહેવાય. હા, એકાદી સર્વિસ બાકી છે ને આપણે.
ભગવાન દે કઈ વરસાદ આવી જાય એનું પણ નક્કી નથી કઈ.
એકાદી લગભગ ટ્રેક્ટરમાં સર્વિસ છે બાકી.
અહીંયા કરવા આવી છે કે લઈ જવું તો હે?
350 કલાકની આપણે સર્વિસ છે, તો 370 કલાક જેટલું હાલી ગયું, તો કાલે અહીંયા જ આવી છે.
બસ તો અમે જ આગળ ગામમાંથી આવતી રહ્યું અને બસ આવ્યું તો હું કહું લે આ તો બાટલો ને બાટલો ને બધું આવે, હાલ સા પાણી કરી નાખીએ. અને સાચી વાત છે, અમે છે ને ગેસ પૂરો થઈ જાય ને એટલે 4-5 દી તો અમારે ચૂલો જ એક ધારો આખો પડે. તો આજ અમારા ભાઈ હાના કહેવાય કે ગેસ ભરાવી.
ચૂલાની રસોઈ સિવાય છે ને મીઠાઈ રસોઈમાં ન આવે.
હોયદરી નો વરે કા?
ચૂલાની રસોઈ તો ચૂલાની જ છે.
હા,
તો આપણે ખેડૂત માણસ તો બધું લાકડા અને સાણા,
આપણે ક્યાં ગેસની થાય, આપણે ચૂલે જ થાય.
જોકે અમારે વધારે પૂરતું તો ચૂલે જ થાય. આપણે ખેડૂત માણસને છે ને લાકડા સાણા ને બધું ઘરનું જ હોય, એટલે ખરેખર તો ચૂલે રાંધવું જોઈએ આપણે, તો રસોઈમાં બહુ મજા આવે ને શરીરમાં ગેસ ઓછા થાય.
સાણા બધું ઘરનું હોય. હા હા, અગિયારી આવી ઢોકળી અને અટાણે કેરીઓ આંબામાં છે નહીં, કોક કોક બે ત્રણ રહી ગયું છે ને એ બસ ખર્યું આશે મસ્તી ને.
પાકલ છે?
હા ખા એક કલાકની આખું તો જો કે ઓછું આપણી નિશા લાંબુ હાથ કરે કે મને દે દે હાલે. ભેહું દોવાની બાકી છે આજે. અને હું તો જો 6:30 જેવું થઈ ગયું, પણ આ દી લાંબા થાય ને એટલે જાણી થાય કે અટાણે 5 જ થયા. ચાલો આપણો વીડિયો પણ આ પૂરો કરીએ.
ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.